જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં આગામી આવતી તારીખ એટલે કે 25/5/2023ના રોજ આંબા_મનોરથ શ્રી ગુસાઈજીના બેઠકજી ગાગા ગુરગઢ, તો ત્યાં કઈ રીતે આંબા_મનોરથ દર વર્ષે ઉજવાય છે અને શ્રી ગુસાઈજીના પ્રથમ સેવક નાગજી ભટ્ટ એટલે કે શ્રી મહાપ્રભુજીના પ્રથમ સેવક દામોદર હરસાનીજી, એવી રીતે 252ની વાર્તામાં પહેલી જ વાર્તા નાગજી ભટ્ટની આવે, તો એને ગુસાઈજીને કઈ રીતે આંબા અરોગવાની એની ઈચ્છા હતી અને એ મનોરથ એનો સિદ્ધ કર્યો, તો એ પ્રસંગ વિશે આપણે ચર્ચા કરશું, સત્સંગ કરશું. એટલે બધા વૈષ્ણવોને એકવાર આ આંબા_મનોરથની ઝાંખી ગાગા ગુરગઢ દ્વારકા જતા રસ્તામાં પણ આવે છે અને પોરબંદરથી જઈ શકાય છે અને ગુજરાતમાંથી ગમે તે ખંભાળિયાથી પણ જઈ શકાય છે. તો એ પ્રસંગ કઈ રીતે બન્યો અને દર વર્ષે જેઠ સુધી છઠના દિવસે આ આંબા_મનોરથ ત્યાં શ્રી ગુસાઈજીની બેઠકમાં ભવ્ય રીતે ઉજવાય છે અને આજુબાજુના પરંગણાના ઘણા બધા વૈષ્ણવો એટલે કે ઓછામાં ઓછા 4થી 5 હજાર વૈષ્ણવોની આજથી 10 વર્ષ પહેલાં મેં ઝાંખી કરી હતી. તો પાછી પણ પ્રભુની કૃપાથી જવું છે. 25/5 આવે, એ 2-3 દિવસમાં જ હવે છે, 25/5 ત્યારે ઉજવાશે. તો એકવાર આ મનોરથની ઝાંખી કર્યા જેવી છે અને ત્યાં આંબા પધરાવીને પણ વૈષ્ણવ જાય છે શક્તિ પ્રમાણે. તો એના પ્રસંગ કઈ રીતે બન્યો એ વિશે આપણે સત્સંગ કરીએ તો શ્રી ગુસાઈજીના પ્રથમ સેવક એવા નાગજી ભટ્ટ, જેવો ગુસાઈજી તેને નાગિયા કહીને બોલાવતા. તો પહેલાં તો શ્રી મહાપ્રભુજી દ્વારકાજી પધારતા તો રસ્તામાં જે આ ગોધરા આવે છે તો અહીંયા મહાપ્રભુજી પાસે તેને નામ દીક્ષા લેવી હતી. પણ શ્રી આચાર્યજીએ કીધું કે તમે મારા લાલન એટલે કે શ્રી ગુસાઈજી પાસે નામ દીક્ષા લેજો અને આત્મનિવેદન દીક્ષા પણ તેની પાસે લેજો. હવે આ ગુસાઈજીના સેવક નાગજી ભટ્ટની પ્રથમ 252ની વાર્તામાં પ્રથમ વાર્તા જ છે, તો આપણે એ વિસ્તારથી વાર્તા ન લેતા એ પ્રસંગ કઈ રીતે બન્યો આંબા_મનોરથનો એના વિશે આપણે જોઈએ તો એક વખત શ્રી ગુસાઈજી દ્વારકા પધાર્યા. શ્રી રણછોડજીના દર્શન કરી અને દ્વારિકાની બહાર આવ્યા. શ્રી રામજીનું અને શ્રી લક્ષ્મણજીનું મંદિર છે ત્યાં, તે સ્થળે ત્યાં તે ઊભા હતા ગુસાઈજી. એટલામાં આ નાગજી ભટ્ટ કેરીઓ લઈ અને ત્યાં આવ્યા. એક ટોપલામાં 200 જેટલી કેરી શ્રી ગુસાઈજી સામે ધરી અને ભેટ કરીને દંડવત કર્યા.
ત્યારે શ્રી ગુસાઈજીએ ખૂબ સુંદર કેરીઓ જોઈને આજ્ઞા કરી કે ભાઈ, આ કેરીઓ છે રણછોડજીને સમર્પી આવો અને તેના દર્શન પણ તમે હમણાં કર્યા નથી તો તેના દર્શન પણ તમે કરતા આવો. પછી હજામત કરાવી અને ગોમતીમાં સ્નાન કરી અને મારી પાસે આવજો. ત્યારે નાગજી ભટ્ટે શ્રી ગુસાઈજીને વિનંતી કરી કે રાજ, મારે દ્વારિકા સાથે શી લેવા દેવા છે? મને તો આપના દર્શન થયા એટલે બધા મનોરથ મારા પૂરા થયા. આ સાંભળી અને શ્રી ગુસાઈજીએ ફરી નાગજી ભટ્ટને કહ્યું કે આવું ન કરવું. કેરીઓ શ્રી રણછોડજીમાં પધરાવી દર્શન કરીને તું આવ. તું દર્શન કરી નહીં આવે ત્યાં સુધી તારે માટે હું અહીં બેઠો છું. તું આવશે ત્યારે હું અહીંથી નીકળીશ. બસ. આ સાંભળી અને શ્રી ગુસાઈજીની આજ્ઞા માની અને નાગજી ભટ્ટ શ્રી રણછોડજીના દર્શને ગયા. દર્શન કરી કેરીઓ સમર્પી પધરાવી હજામત કરાવી ગોમતીમાં સ્નાન કરી શ્રી રણછોડજી પાસે વિદાય લેવા ગયા. મંદિરમાં આવી અને નાગજી ભટ્ટ જુએ છે તો શ્રી ગુસાઈજી શ્રી રણછોડજીને બીડી અરોગાવે છે એવા એના દર્શન થયા. હવે ગુસાઈજી તો વાંઠાડા હતા રામ લક્ષ્મણ મંદિર પાસે, અને અહીંયા એવા મંદિરમાં દર્શન થયા કે શ્રી ગુસાઈજી શ્રી રણછોડજીને બીડી અરોગાવે છે અને શ્રી રણછોડજી ગુસાઈજીને અરોગાવે છે. અરસપરસ બે બીડી અરોગાવે એવા દર્શન નાગજી ભટ્ટને આ દ્વારકામાં થયા. નાગજી પોતાના મનમાં ખૂબ રાજી થયા. પછી શ્રી રણછોડજીથી વિદાય લઈ અને નીકળ્યા. રામ લક્ષ્મણજીના મંદિરમાં જઈ અને નાગજીએ શ્રી ગુસાઈજીને દંડવત કર્યા અને વિનંતી કરી કે મહારાજ, હું આપની આજ્ઞાથી શ્રી રણછોડજીના દર્શને ગયો, તેથી મને બધું સુખ મળ્યું. ત્યારે શ્રી રણછોડજીના દર્શન થયા અને આપના પણ દર્શન ત્યાં થયા, તેથી મને બહુ અતિ સુખ થયું. ત્યારે શ્રી ગુસાઈજીએ પ્રસન્ન થઈને શ્રી મુખ્ય વચન કહ્યા કે આ શ્રી રણછોડજી શ્રી આચાર્યજી મહાપ્રભુજીએ માનેલા છે, તેથી આ સ્થળે મારો સંબંધ છે. હવે ભાવપ્રકાશમાં એવું બતાવે છે કે ભાઈ આનો મતલબ શું? તો તીર્થ વગેરેમાં વૈષ્ણવે જવું તો શ્રી આચાર્યજીનો સંબંધ વિચારીને જવું, મહાત્મયથી ન જવું, તીર્થના મહાત્મયથી નહીં, પણ શ્રી મહાપ્રભુજી ત્યાં પધાર્યા છે એટલે શ્રી આચાર્યજીનો સંબંધ વિચારીને આપણે ત્યાં જવું. મહાત્મયથી જાય તો અન્યાશ્રય થાય. 3 વાર પૃથ્વી પરિક્રમા કરી શ્રી આચાર્યજીએ બધા તીર્થોને સનાત કર્યા, માટે શ્રી આચાર્યજીનો સંબંધ વિચારી અને વૈષ્ણવે તીર્થ કરવા જવું તીર્થમાં. આ ભાવથી શ્રી ગુસાઈજીએ નાગજીને હજામત કરાવીને ગોમતીમાં સ્નાન કરાવવાની આજ્ઞા કરી. અને શ્રી રણછોડજી તો શ્રી આચાર્યજીના માનેલા છે, તેથી ત્યાં અવશ્ય જવું, એમાં કોઈ અન્યાશ્રય નથી.
આ જ ભાવથી શ્રી ગુસાઈજી પણ વારંવાર દ્વારકા પધારતા અને શિષ્ય આચાર્યજીના સંબંધનો વિચાર કરીને જ ત્યાં પધારતા. હવે પછી શ્રી ગુસાઈજી નાગજીને સાથે લઈ અને ત્યાંથી નીકળ્યા અને રસ્તામાં ગાગા સાધી, એટલે કે ગાગા ગુરગઢ, એક બાજુ ગાગા ગામ છે અને એક બાજુ ગુરગઢ ગામ છે. રસ્તામાં શ્રી ગુસાઈજીના બેઠક જે આવે છે, રણજીતપુર કહેવાય એ ગામનું પાટિયું, રણજીતપુરથી થોડે 1-1.5 કિલોમીટરના અંતરે આ બેઠક જે આવે છે. હવે ત્યાં આવીને શ્રી ગુસાઈજીએ મુકામ કર્યો. શ્રી ગુસાઈજી પોતે સ્નાન કરી અને રસોઈમાં પધાર્યા. ત્યારે નાગજી ભટ્ટ ઘેઘૂર વનમાં ગયા અને વનમાં અગાઉ કેરીઓ સંતાડી આવ્યા હતા. વાં તો ખાલી 200 જ પધરાવી ગયા હતા, પણ કેરી વધારે લીધી હતી વનમાંથી, પણ અહીંયા સંતાડી દીધી. ત્યાંથી 400 કેરીઓ લઈને શ્રી ગુસાઈજીની સામે નાગજીએ રાખી. ત્યારે શ્રી ગુસાઈજીએ નાગજીને કહ્યું કે આ કેરીઓ અમે કઈ રીતે ખાઈએ, અહીંયા રાખીએ? તું બધી કેરીઓ તો રણછોડજીમાં કેમ ન લઈ આવ્યો? આટલી તે કેમ અહીં રાખી દીધી? અમારાથી તે છુપાવ્યું કેમ? ત્યારે નાગજી ભટ્ટે શ્રી ગુસાઈજીને વિનંતી કરી કે મહારાજ, અમે તો આપને વેચાઈ ચૂક્યા છીએ. અમે તો શ્રી રણછોડજી આપે બતાવ્યા અને ત્યારે શ્રી રણછોડજી અમે જાણ્યા છીએ, એ આપની કૃપાથી અમે જાણ્યા રણછોડજીને. વળી અમે બધું છોડીને આપના ચરણમાં લાગ્યા છીએ, માટે કૃપા કરી આ કેરીઓ અંગીકાર કરો. નાગજીની વિનંતી સાંભળી શ્રી ગુસાઈજી ખૂબ પ્રસન્ન થયા. કેરીઓ શ્રી હસ્તમાં લઈ જુએ તો કેરીઓ બહુ સુંદર છે. ત્યારે શ્રી ગુસાઈજીએ નાગજીને કહ્યું કે આ કેરી અમે કઈ રીતે લઈએ? આ સામગ્રી તો શ્રીનાથજીને લાયક છે, એટલે તમે શ્રીનાથ દ્વારા જાઓ અને શ્રીનાથજી બાવાને આ અંગીકાર કરો. તો ભાવ પ્રકાશમાં બતાવે કેમ કે ઉત્તમ વસ્તુ પ્રીતમને અંગીકાર કર્યા વિના કઈ રીતે લેવાય? આપણા પ્રભુને કોઈ પણ વસ્તુ આપણે જોઈએ તો ઉત્તમ વસ્તુ હોય તો પહેલાં આપણા પ્રભુ યાદ આવવા જોઈએ અને પછી આપણે. તો આ તો શ્રીનાથજી બાવાને લાયક છે, ઉત્તમ છે, એટલે તમે ત્યાં જાઓ. તો શ્રીનાથજીને અંગીકાર કરાવ્યા વગર શ્રી ગુસાઈજી પોતે ક્યારેય ન લે એવું ભાવ પ્રકાશમાં બતાવ્યું. આ સ્નેહનું સ્વરૂપ, જે સ્નેહનો ભાવ છે હતી એ બતાવ્યું. અને આ સાંભળતા જ તે જ ઘડીએ એક સાંઢળી લીધી. સાંઢળી, કેમ કે વાહન વ્યવહારની વ્યવસ્થા એ વખતમાં તો કંઈ હતી નહીં, એટલે સાંઢળી ઉપર લઈ તેની બંને બાજુ 200 200 કેરી રાખી અને નાગજી ભટ્ટ શ્રીજી દ્વાર ઉપડ્યા. તો એ શ્રીનાથજી બાબા ગોવર્ધન શ્રી ગિરિરાજજી પર્વત ઉપર બિરાજતા હતા. રાત દિવસ ચાલતા ચાલતા ચોથે દિવસે શ્રીજી દ્વાર પહોંચ્યા.
રામદાસ મુખિયા ભીતરિયાને 200 કેરી આપીને કહ્યું કે જલ્દી પહોંચ લખી આપો. ત્યારે રામદાસે કહ્યું કે હજી હમણાં તો આવ્યા છો, થોડાક દિવસ રહો. નાગજીએ કહ્યું કે મારે અબ ઘડી એટલે કે હમણાં જ અહીંથી જવું જરૂરી છે, તેથી આ ઘડીએ જ પહોંચ લખી આપો. ત્યારે રામદાસજીએ 200 કેરીની પહોંચ લખી આપી. પછી નાગજીએ વિચાર્યું કે હવે ગોકુલમાં શ્રી નવનીત પ્રિયાજીને પણ પહોંચાડવી જોઈએ 200 કેરી, ક્યાંક shri_gusaiji મને ફરી પાછો ન મોકલે. આવું વિચારી અને નાગજી ભટ્ટ શ્રી ગોકુલ આવ્યા અને 200 કેરી શ્રી ગિરધરજી, જે શ્રી ગુસાઈજીના મોટાલાલ શ્રી ગિરધરજી સામે રાખીને દંડવત કરીને વિનંતી કરી કે મહારાજ, પહોંચ મને હમણાં જ તમે લખી આપો આ 200 કેરીની. ત્યારે શ્રી ગિરધરજીએ કહ્યું કે નાગજી, તમે થોડા દિવસ અહીં રહો, હજી તો હમણાં આવ્યા અને એટલામાં ચાલ્યા જવું, કારણ શું છે? ત્યારે નાગજી ભટ્ટે કહ્યું કે મારે shri_gusaiji પાસે જવાની જરૂર છે, તેથી કૃપા કરી હમણાં જ જલ્દી પહોંચ લખી આપો. ત્યારે શ્રી ગિરધરજીએ 200 કેરીઓની પહોંચ લખી આપી કે ભાઈ આ કેરી અહીંયા સામગ્રીમાં પહોંચી ગઈ. નાગજી શ્રી ગિરધરજીને દંડવત કરી અને ત્યાંથી ઉતાવળે ઉપડ્યા. રાત દિવસ ચાલી ત્રીજા દિવસે shri_gusaiji પાસે અહીંયા ગાગા ગુરગઢ પહોંચી ગયા. એક સાંઢળી ઉપર 700 કેરીને ભરીને લેવા પાછી વનમાંથી વીણતા આવ્યા. એ કેરીઓ શ્રી ગુસાઈજીથી સંતાડી રાખી હતી. એ shri_gusaiji સ્નાન કરીને રસોઈ કરવા પધારે ત્યારે નાગજી પરચારગી બહારની સેવા કરે. આ સમય સાંધી નાગજી બહુ સુંદર એવી 200 કેરીઓ સુધારી સમારી સાફ કરીને લઈ આવ્યા. કેટલીક કેરીઓનો રસ કાઢી 4 કટોરા વાટકા ભર્યા મોટા. 100 કેરી સુધારીને shri_gusaiji પાસે લઈ આવ્યા. શ્રી ગુસાઈજીએ કેરીઓ જોઈને કહ્યું કે નાગજી, મેં તને પહેલાં પણ કહ્યું હતું કે આ કેરી શ્રીનાથજી શ્રી નવનીત પ્રિયાજીને લાયક છે, હું પહેલાં કઈ રીતે લઉં? આ સાંભળી અને નાગજી ભટ્ટે બે પત્ર બચાવ્યા કેરીના પહોંચી ગયાની પહોંચ. શ્રી ગિરધરજીનો અને રામદાસજીનો એ પત્ર કાઢી અને શ્રી ગુસાઈજીના શ્રી હસ્તમાં ધૈરો. આ બંને પત્ર વાંચી shri_gusaiji ખૂબ પ્રસન્ન થયા અને પછી નાગજીને કહ્યું કે શ્રીનાથજી આરોગ્યા, શ્રી નવનીત પ્રિયાજી આરોગ્યા, ત્યાં હવે હું પણ આરોગ્યો. તો આ બધી કેરીઓ કેમ ન આપી આવ્યો? અમારી પાસે શા માટે લાવ્યો? જો અમારા પ્રભુ આરોગી લીધું હોય શ્રીનાથજીએ નવનીત પ્રિયાજીએ, તો એમ માની લેવાનું કે અમે પણ આરોગ્ય લીધું, તો આમાંથી પાછી કેમ લઈ આવ્યો અને આ બધી કેમ ન ત્યાં પધરાઈ આવ્યો? ભાવ પ્રકાશ શું બતાવે કે આમ કહેવાનો મતલબ એ છે કે shri_gusaiji પોતે શ્રી નવનીત પ્રિયાજી અને શ્રીનાથજીથી વિદાય લઈને પરદેશ પધારતા, ત્યાંથી આજ્ઞા લેતા. તે દિવસથી shri_gusaiji પોતે વિપ્રયોગ અને વિયોગનો અનુભવ કરતા. વિયોગમાં બધી ઇન્દ્રિયોનો સ્વાદનો ત્યાગ છે. વિયોગની અંદર બધી ઇન્દ્રિયોના સ્વાદનો ત્યાગ છે. શરીર ટકાવવા થોડુંક ભોજન ખાલી કરતા, તેથી આમ કહ્યું એને. આ સાંભળીને શ્રી ગુસાઈજીને દંડવત કરી નાગજીએ વિનંતી કરી, મહારાજ, અમને તો શ્રીનાથજી પણ આપે બતાડ્યા અને શ્રી નવનીત પ્રિયાજી પણ આપે બતાડ્યા, તેથી કૃપા કરી આપ કેરીઓ અંગીકાર કરો. અમે તો કેવળ આપના ચરણ કમલના દાસ છીએ. નાગજી ભટ્ટે આવું છે ગુસાઈજીને દીનતાપૂર્વક કહ્યું. હવે ભાવ પ્રકાશમાં બતાવે કે આ સ્વામી સેવકનો ભાવ પ્રગટ દેખાયો. કેમ કે નાગજી પોતાને શ્રી ઠાકોરજીનો દાસ કહે તો શ્રી ગુસાઈજીનું બરોબરી થાય, તેથી કહ્યું અમે તો કેવળ આપના ચરણ કમલના દાસ છીએ. શું કામે? જ્યારે આપ આરોગો ત્યારે જ અમને સુખ થાય. આપ સેવક ભાવ પ્રગટ દેખાડ્યો આપે. નાગજીની આમ વિનંતી, નાગજીની આ વિનંતી સાંભળીને શ્રી ગુસાઈજી રસના કટોરા અને કેરીઓ રસોઈમાં પધરાવી ગયા. ભોગ ધૈરા સમય થઈએ ભોગ સરાવી અનુસર કરી અને થોડી કેરી આરોગી. હુકામે કે શ્રી ગુસાઈજી ભક્ત ઈચ્છાપૂર્વક છે એટલે નાગજીના મનોરથની એ કેરીઓ આરોગ્યા. અત્યારે પણ હજી ત્યાં કહેવાય છે કે સવારના વહેલી સવારમાં શ્રી ગુસાઈજીને ત્યાં જેટલી કેરી આરોગાવી હોય એટલી કેરી કૂવામાંથી આપોઆપ કૂવામાં પ્રગટ થઈ જાય છે. એવા દર્શન ઘણા વૈષ્ણવોએ કર્યા છે જે વહેલા જતા હોય એને. તો આ 25/5/2023 એટલે કે આવતી જેઠ સુધી છઠના દિવસે ગુરુવાર છે, તો જ્યાં મનોરથની ઝાંખી કર્યા જેવી છે. ઘણા બધા વૈષ્ણવો હોય છે, પ્રસાદ લેવાની ભીતરમાં વ્યવસ્થા પણ હોય છે અને કીર્તન રાસ ધોળ બધું થાય અને કેટલા બધા આંબાઓ લોકો પધરાવી જાય છે કેરીઓ, અને ત્યાં એ મનોરથ રૂપે આપણે પણ કાંઈક પણ કાલાવાલા થાય ને પધરાવી જાય કેરી અને એ ગુસાઈજી આપણી કેરીઓ પણ આરોગે. તો આ એક મનોરથની ઝાંખી કર્યા જેવી છે. ગાગા ગુરગઢ રણજીતપુર ગામથી 1.5થી 2 કિલોમીટરના અંતરે ત્યાં આ ગુસાઈજીના પ્રગટ બેઠકજી બિરાજે છે. ત્યાંનો આ પ્રસંગ આપે આપણે સંભળાવ્યો સત્સંગ રૂપે, તો વૈષ્ણવોએ જરૂર ઝાંખી કરે એવી શુભેચ્છા. શ્રી વલ્લભાધીશ કી જય.